નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવરાત્રિ પછી જેની રાહ જોવાતી હોય તેવો તહેવાર એટલે શરદ પૂનમ. મિત્રો, આપણે બધાને ખબર છે કે શરદ પૂનમના આપણે દૂધ પૌંઆ જરૂરથી ખાતા હોઈએ છીએ. ઘણા લોકો તો પરંપરાથી દુધ પૌંઆ ખાવામાં આવતા હોવાથી શરદ પૂનમના દૂધ પૌંઆ ખાતા હોય છે. પણ શું તમને ખબર છે કે શરદ પૂનમના દિવસે શા માટે દુધ પૌંઆ ખાવામાં આવે છે? વર્ષની 12 પૂનમોમાં શરદ પૂનમને કેમ શ્રેષ્ઠ માનવામાં આવે છે? જો તમે પણ નથી જાણતા કે શરદ પૂનમના દૂધ પૌંઆ શા માટે ખાવામાં આવે છે, તો અમારી સાથે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અને મિત્રો, માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે નવો વિડીયો મૂકીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. દોસ્તો, શરદ પૂનમ એટલે પૂર્ણતાનું પ્રતીક. શરદ પૂનમના ભગવાન શ્રી કૃષ્ણ વૃંદાવનની ગોપીઓ સાથે મહારાસ રમ્યા હતા તેની કથા મળે છે. શરદ પૂનમની રાત્રિને રાસ પૂનમ પણ કહેવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ વાંસળીના સૂર છેડ્યા અને વ્રજની બધી જ ગોપીઓ ઘરના અધૂરા કામ છોડી અને દોડતી આવી. પ્રભુ મિલનની એટલી તીવ્ર ઉત્કંઠા હતી કે ગોપીઓ દેહભાન ભૂલી. કોઈએ આંખમાં મેષ આંજવાને બદલે કંકુ આંજી દીધું. ગોપીઓની પરીક્ષા લેવા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, આટલી રાત્રે કેમ આવ્યા છો? તમે પરત જાઓ. ત્યારે ગોપીઓએ કહ્યું, તમારા ચરણની રજ એ જ અમારું સર્વસ્વ છે. આ પ્રસંગ શ્રીમદ ભાગવતનું શ્રેષ્ઠ ગોપી ગીત પ્રખ્યાત છે. આ સંસારનું શ્રેષ્ઠ વિરહ ગીત છે. સુખદેવજી રાજા પરીક્ષિતને કહે છે કે હે પરીક્ષિત, ગોપી ગીત શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણ લીલામાં રાસલીલાનું આગવું મહત્વ છે. રાસ શબ્દનો મૂળ અર્થ રસ એટલે રાસ છે. કૃષ્ણ ભગવાન રસ રૂપ છે. મિત્રો, બધી પૂનમોમાં શરદ પૂનમને શ્રેષ્ઠ માનવામાં આવેલ છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે પૂર્ણિમા વ્રત શ્રેષ્ઠ છે. પૂનમના દિવસે કરેલી પદયાત્રા, ઉપવાસ, દેવદર્શન, નૈવેદ્ય સુખ શાંતિ બક્ષે છે. ભક્તિમાં શ્રદ્ધાનો વધારો કરાવે છે.
નવરાત્રિ પછી બધા ખેલૈયાઓ શરદ પૂનમની રાહ જુએ છે. દુધ પૌંઆ પ્રભુને ધરાવે છે. પૂનમની ચાંદનીમાં રાખેલ દુધ પૌંઆ ખાવાથી શરીરમાં રહેલી પિત્તની પ્રકૃતિ દૂર થાય છે. દુધ પૌંઆ એ આરોગ્યવર્ધક માનવામાં આવે છે. એક એવી માન્યતા છે કે શરદ પૂનમના જે સોયમાં દોરો પરોવે છે તો તેની આંખો સંપૂર્ણ રીતે સારી છે એમ માનવામાં આવે છે. ચાંદની આરોગ્યવર્ધક છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. શરદ પૂનમ એ નવરાત્રિનું મહાપર્વ માનવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ રાસેશ્વર ગણાયા છે. શરદ પૂનમની રાત્રે છીપલીમાં પડી રહેલ જળ ચંદ્રના કિરણોથી સ્પર્શ પામી અને માણેક મોતી બની જાય છે. તેથી માણેક ઠારી પૂનમ પણ કહેવાય છે. શરદ પૂનમને kojagari purnima પણ કહે છે. ઘણા લોકો લક્ષ્મી પૂજન કરીને જાગરણ કરતા હોય છે. મિત્રો, આપણું કેલેન્ડર પણ ચંદ્ર પંચાંગ છે. હવે વાત કરીએ શરદ પૂનમના દૂધ પૌવાના મહત્વ વિશે, તો શરદ પૂનમને સ્વાસ્થ્ય પર્વ શરદ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રમાં આને શરદ કૌમુદી વ્રત કહેવામાં આવે છે. શરદ પૂનમનું પર્વ નિરોગી જીવન બનાવવાનું પર્વ છે. ચાંદની રાત બધાને પ્રિય છે. ચાંદનીમાં આગાસી ઉપર બેસીને ચાંદનીમાં નહાવા જેવું છે. ઋતુભેદ પ્રકોપના નિવારણ અર્થે ઉચિત આહાર વિહાર જરૂરી છે. ઋતુજન્ય રોગો અગાઉ ભાદરવા માસમાં થાય છે. અગાઉના મહિનામાં શરીરમાં પિત્ત સંગ્રહ ભેજવાળી હવાથી થયેલ હોય છે. પિત્તના કાર્યથી શરીરને અસર થાય છે. આમરસ શરીરમાં હોય છે તે પાચનમાં ગરબડ કરે છે. ગેસની, મરડાની તકલીફ થાય છે. દુધ પૌંઆ એ પિત્ત શામક આહાર છે. દૂધ એ પિત્ત શામક પીણું છે. પિત્તનાશક દૂધ એ અમૃત સમાન છે. ગાયનું દૂધ ઉત્તમ ગણાય છે. દુધ પૌંઆ ધાબા ઉપર રાખવાથી ચાંદનીની સૌમ્યતા તેમાં ભળે છે અને આ પૂનમની ચાંદની આરોગ્યવર્ધક છે, શીતળ છે. માન્યતા મુજબ ધાબા ઉપર રાખેલા દુધ પૌંઆ દમના દર્દીઓ માટે એક ઔષધિ જેવું પુરવાર થાય છે. શરદકાલીન રોગોને તે દૂર કરે છે. શરદ પૂનમ એ ચોમાસા અને શિયાળાનું અનુસંધાન આપતી ઋતુ છે. શરદ પૂનમની રાત્રે દુધ પૌંઆ ખાવા પાછળ એક ધાર્મિક માન્યતા એવી છે કે આ રાત્રિએ ચંદ્ર સોળે કલાએ ખીલે છે અને અમૃત વરસાવે છે, જેથી લોકો દુધ પૌંઆ બનાવી આકાશ તરફ ખુલ્લા મૂકે છે અને રાત્રે 12 વાગ્યા પછી તેને પ્રસાદ રૂપે આરોગે છે.
આ ઉપરાંત શરદ પૂનમની રાત્રે બનાવવામાં આવતી ખીર સાથે પણ કેટલીક માન્યતાઓ જોડાયેલી છે. માનવામાં આવે છે કે શરદ પૂનમના રાત્રે બનાવવામાં આવતી ખીરને રાત્રે 12 વાગ્યા સુધી ખુલ્લા આકાશ નીચે રાખ્યા બાદ ખાવાથી ચર્મરોગ, અસ્થમા, હૃદયની બીમારીઓ, ફેફસાની બીમારીઓ અને આંખોની રોશનીની ખામી વગેરેમાં રાહત મળે છે. શરદ પૂનમની બીજી પણ અલગ અલગ માન્યતાઓ પ્રચલિત છે કે પૂનમની રાત્રે ભગવાન શ્રી કૃષ્ણએ એવી વાંસળી વગાડી હતી કે તમામ ગોપીઓ તેમની તરફ આકર્ષિત થઈ હતી. શરદ પૂનમની આ રાતને મહારાસ અથવા રાસ પૂર્ણિમા કહેવામાં આવે છે. માન્યતા છે કે આ રાત્રે દરેક ગોપી માટે ભગવાન શ્રી કૃષ્ણએ એક એક કૃષ્ણ બનાવ્યા અને આખી રાત આ જ કૃષ્ણ અને ગોપીઓ રાસ રમતા રહ્યા, જેને મહારાસ કહેવામાં આવે છે. આ મહારાસને લઈને કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની શક્તિથી શરદ પૂનમની રાત્રિને બ્રહ્માજીની એક રાત જેટલી લાંબી કરી દીધી હતી. બ્રહ્માજીની એક રાત મનુષ્યની કરોડો રાત્રિ સમાન હોય છે. શરદ પૂનમને લઈને અન્ય એક માન્યતા અનુસાર આ રાત્રિએ માતા લક્ષ્મી આકાશમાં વિચરણ કરવા નીકળે છે અને જુએ છે કે કોણ કોણ જાગે છે. માનવામાં આવે છે કે જે પણ શરદ પૂનમની રાત્રિએ જાગતા રહે છે, માતા લક્ષ્મી તેમના પર પોતાની ખાસ કૃપા વરસાવે છે. આ માન્યતાના કારણે શરદ પૂનમને kojagari purnima પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી જરૂરથી ગમી હશે. માટે વિડીયોને લાઇક અને શેર કરવાની સાથે સાથે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ધન્યવાદ.